મારા ઉપર બહુ વજનો વધતા જાય છે અને મારા પ્રવાહની અંદર લોકો જ્યારે સ્નાન કરવા આવે છે ને ત્યારે પાપ જ અંદર ઠાલવતા જાય છે. હવે મારે નથી રહેવું, હું લુપ્ત થઈને હવે સ્વર્ગ લોકમાંથી આવી હતી ને હવે સ્વર્ગ લોકમાં પાછી આવી જાઉં છું. વિષ્ણુ ભગવાને કહ્યું કે નહીં નહીં માતે, તમે તો દેવી સુરેશ્વરી છો. કે આપણા હાથમાં વજન હોય ને કોઈ વધારે વજન આપે તો આપણને ન ગમે, સ્વાભાવિક છે, સહજ છે. એ રીતના ગંગાજીની અંદર પણ પાપ ઉપર પાપ, પાપ ઉપર પાપ, પાપ ઉપર પાપ જ્યારે વધવા માંડ્યા એ સમયે ગંગાજીમાં વજન વધી ગયો અને ગંગાજી ગૌ માતાનું રૂપ ધારણ કરી અને આવ્યા છે શ્રી હરિના દરબારમાં. વૈકુંઠ લોકની અંદર આવ્યા છે. દેવી ભાગવતજીની અંદર આ કથા બતાવવામાં આવી. હરિની પાસે આવ્યા, હરિને કહ્યું ગંગાજીએ કે હવે મારે ભૂતલ ઉપર નથી રહેવું. કેમ માં, તમને શું વાંધો પડ્યો? તમે તો વિષ્ણુપદી છો. તો કે હવે નથી રહેવું, મારા ઉપર બહુ વજનો વધતા જાય છે અને મારા પ્રવાહની અંદર લોકો જ્યારે સ્નાન કરવા આવે છે ને ત્યારે પાપ જ અંદર ઠાલવતા જાય છે. હવે મારે નથી રહેવું, હું લુપ્ત થઈને હવે સ્વર્ગ લોકમાંથી આવી હતી ને હવે સ્વર્ગ લોકમાં પાછી આવી જાઉં છું. વિષ્ણુ ભગવાને કહ્યું કે નહીં નહીં માતે, તમે તો દેવી સુરેશ્વરી છો, હું તમને હાથ જોડું, વગર વિચાર્યું પગલું ન ભરજો. આ જગતની અંદર ભવપાર તારિણી અને બધા પાપોમાંથી મુક્તિ આપનારી દેવી તો એક તમે જ છો. એટલા માટે તમે અહીંયા ધરાધામને છોડીને સ્વર્ગલોકની અંદર આવી જશો તો બધાનું શું થશે? તો કે નહીં, બધા મારી અંદર વજન જ પાપરૂપી વજનના પોટલા પોટલા જ ઠાલવે, મને કોઈ પાપમાંથી મુક્ત કરનારું છે કોઈ આ જગતમાં? ગંગાજી થોડા આક્રોશમાં આવી ગયા છે. જ્યારે પ્રશ્ન પૂછ્યો કે મને પાપમાંથી મુક્ત કરનાર આ જગતની અંદર છે કોઈ જગતની અંદર, ત્યારે ભગવાન મંદ મંદ હસ્યા. ગંગાજીને કહ્યું કે સુનો ગંગાજી, તમને એક વાત કહું. બોલે શું? તો કે જે કોઈ પણ ભગવતીય ભક્ત નવાણ મંત્રનો જાપ જપતો હશે, જેણે નવાણ મંત્રના એટલે કે ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે મહામંત્રના અનુષ્ઠાન કર્યા હશે અને જે ગંગાજીની અંદર આવી અને એક વખત સ્નાન કરી અને તમને અર્ઘ્ય કરશે ને, અર્ઘ્ય પ્રદાન કરશે ને, તમારી પૂજા કરશે ને, તો તમે માતા બધા જ પાપમાંથી તમારી મુક્તિ થઈ જશે. મારા તમને આશીર્વાદ છે. અને ગંગાજી આજ પણ વહેતા વહેતા પ્રતીક્ષા કરે છે કે કોઈ નવાણ મંત્રને જપનારો ભગત મારે ત્યાં પધારી જાય અને મારા પ્રવાહમાં વહેતા પ્રવાહની અંદર સ્નાન કરી અને મને મારી પૂજા કરે અને એમના શરીરના સ્પર્શ માત્રથી દેવી પુરાણની અંદર બતાવવામાં આવ્યું છે કે નવાણ મંત્રના જે જાપ કરે ને તો તમારા શરીરને સ્પર્શીને વાયુ બીજા પાસે જાય ને, હવા બીજા પાસે જાય ને, તો એ હવાની અંદર પણ એટલું ઓક્સિજન, એટલો પાવર અને શક્તિનો સંચાર એટલો બધો આવી જાય છે કે સામેવાળાનું જે જેને જેને હવા સ્પર્શિત થાય ને એના પણ પાપ ધોવાઈ જાય છે. આટલું મહાત્મ્ય છે નવાણ મંત્ર.
એટલે તમે જે તમારા ગુરુ મંત્રની જે કઈ માળા જપતા હો એ જપજો, પણ તમારા કુળદેવીને પ્રસન્ન રાખવા માટે દિવસમાં એક વખત સવારે નાહી ધોઈ અને ધોયેલા વસ્ત્ર પહેરી અને પૂર્ણ પવિત્રતાની સાથે નવાણ મંત્રની એક માળા કરશો ના, તમારા કુળદેવી પ્રસન્ન થશે. તમારા કુળદેવી ગમે તે હોય, પણ નવાણ મંત્ર એ બધા માટે એક જ છે. તમારા કુળદેવી હરસિદ્ધિ હોય, માતા અનસુયા હોય, અથવા તો તુલજા ભવાની હોય, તમારા કુળદેવી મેલડી હોય, જે કોઈ હોય, પણ એને પ્રસન્ન રાખવામાં નવાણ મંત્ર તો એક જ છે.